પછી જેને એક તાલંત મળ્યો હતો તેને પણ પાસે આવીને કહ્યું કે પ્રભુ, જ્યાં તે નથી વાવ્યું ત્યાંથી તું એકઠું કરનાર છે, એવો કરડો માણસ મેં તને જાણ્યો, માટે હું બીધો ને જઈને તારો તાલંત મેં ભોંયમાં દાટી મૂક્યો, જો તને તારું પહોંચ્યું છે. માથ્થીની લખેલી સુવાર્તા તેનો 25મો અધ્યાય અને તેની 24મી અને 25મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનદાયક નામમાં આપ સર્વને આજની સવારની પ્રેમભરી સલામ. ત્રીજા ચાકરે જે કર્યું એનાથી આપ સર્વ વિદિત છો જ. એણે બીકના માર્યા જે મળ્યું હતું તે પણ જઈને દાટી મૂક્યું. એ પણ ધારત તો પેલા બે ચાકરની જેમ કમસે કમ એક તો કમાઈ જ શકત, એકના બે કરી શકત, એક કા ડબલ નહીં, અને એ શાબાશી મેળવી શકત. પણ એક તો ખોટી બીક નડી, ઉપરથી આળસ તો ખરી જ, વળી પોતાના માલિક અંગે પણ એ ખોટી ગેરસમજણ ધરાવે છે અને એનામાં એ માલિક પ્રત્યેની ખોટી ગેરસમજણ હતી અને એમ પોતાની આળસ અને કામચોરી છુપાવવા ઉલટાનો એ તો માલિકને જ ખોટા અને ખરાબ ચિતરે છે અને દોષ લગાવે છે અને કહે છે કે માલિક તો કરડો છે. મોટાભાગે આપણે આ પ્રથમ બે ચાકર કરતાં આ ત્રીજા નંબરના ચાકરને જ અનુસરીએ છીએ અને એનું જ પ્રતિનિધિત્વ કરીએ છીએ. હા, તમને નવાઈ લાગશે, કડવું, અપાચ્ય અને અસ્વીકાર્ય લાગશે, પણ આ જ સાચું છે જેને આપણે સ્વીકારવું રહ્યું. બીજું કે કેટલીક અસંતુષ્ટ, વિઘ્ન સંતોષી અને નકારાત્મક વલણ ધરાવતી વ્યક્તિઓનો મોટો અને ખોટો પ્રભાવ પણ આપણામાં રહેલી શક્તિ, આવડત, તાલંત, કૃપાદાનો ને બહાર લાવી તેનો માલિકના મહિમાર્થે ઉપયોગ કરતા આપણને રોકે છે અને આપણે ફસાઈએ છીએ અને માલિક પ્રત્યે જે વફાદારી હોવી જોઈએ, વફાદાર રહેવાને બદલે બિન વફાદાર બની ન કેવળ પોતાનું જ પણ ઘણાયના નાશનું કારણ પણ બનીએ છીએ. બી એલર્ટ, સાવધાન. જો એમ જ છે તો સમજો અને તમારા ધણી, આપણા ધણી, મારા, તમારા, આપણા ધણી, સ્વામી, માલિકની ખરી સાચી ઓળખ, વાસ્તવિક ઓળખ થઈ નથી એને આપણે પ્રાપ્ત કરીએ. મેં અગાઉ પણ કહ્યું છે અને ફરીથી કહીશ કે તેમને તમારી, મારી, આપણી જે તે કમાઈ, કમાણી, ઉપજની સંખ્યામાં નહીં, પણ તે માટે કરેલ આપણી મહેનત, શ્રમ, પરિશ્રમ, પુરુષાર્થમાં રસ છે અને તેથી બધું તેમની પર છોડી દો. આપણે બસ પ્રમાણિકતાથી વિશ્વાસપૂર્વક કામ અને પ્રેમપૂર્વક મહેનત કરીએ જઈએ અને પછી પરિણામ જુઓ. અને પ્રભુ આમ કરવા માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.